ભંગાર ભંગાર, હે ભંગાર આલવો હોય ભંગાર. યા અવાજ આવા દો, લે ઘેર દેખાય તો શી કરે. હે ભંગાર ભંગાર, પ્લાસ્ટિક ભંગાર, પ્લાસ્ટિક ભંગાર.
એ ભંગારી,
અલ્યા કોઈ કોઈ સતો નહીં.
એ ડોહા, એ ભંગારી, એ બોલ બોલ, એ એ બોલ, આ આ જમ લીધો. આ ચોરી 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 કરે ખબર નહીં પડી.
આનો જોતો તો મો ચોરી કરતો જોતો તો.
તો તો કોઈ કહેતો ના લે, પૈસા મને આલ.
હા લાવો કે તાર બીજું ભંગાર પડ્યું કોઈ ચો હોય.
ઓ ઓ મારા
હા તમે હેડ, હું આવું આવું આવું.
લઈ લઈ લે.
હે ભંગાર ભંગાર,
કેટલું પડે?
પ્લાસ્ટિક ભંગાર, પ્લાસ્ટિક ભંગાર, ઊંચો ઊંચો ઊંચો.
ભાવ ભાવ ઊંચો આલવો પડશે તો. ભર ભર આટલે લે, હા લે, એ તારે લે લે, એકા સાયકલ કેટલા પૈસા તારે કે?
હા કોના
હવે પૈસા
કોના સો રૂપિયા
હોય બે રાવા યાર, સમજીને બોલ કે યાર.
કેટલા લેવા હે?
હા, પાંચસો રૂપિયા લઈ.
પાંચસો ના હોય, એકસો પચીસ.
હા, મેલ મેલ લે,
હા તો કઈ પડી ગઈ સાથે ભંગાર બહુ મળાયું છે. મારો હાથ તો મુર્ગો હારો હાથમાં આવી ગયો હાથ તો
આપણું જ છે બધું.
આપણું છે.
લે, કેટલા હાલે કેવાય?
હા ભંગાર એસી રૂપિયા,
ના યાર, યાર ના હોય. હા કે યાર, સમજીને કે કે યાર, પેલું મોટું નહીં યાર.
નેવું રૂપિયા.
ના, સો રૂપિયા
હા હા આ સો રૂપિયા, સો રૂપિયા.
મેલ. બીજું લેવું ને આ આપણું જ છે.
ભંગાર
આવ લે યાર.
મુર્ગો હાથમાં આવી ગયો જબરજસ્ત હાથ તો.
હા, બસ જો હાલવાનું જ છે, લે
લાવો તે વટ બધું લાવો તમે તાર
બધું લે. હા હા હા, બધું બધું વર્ણન કે બધું લે.
પછી ભેગો હિસાબ કરીએ હો.
આપણું જ છે. બોલ,
આ ખાટલો આલો નહીં.
આટલો આટલો આપણું આપણું લે, લઈ જા લઈ જા, આપણું આપણું જ છે બધું, લઈ જા લઈ જા.
હા લઈ જાઓ,
અમે તો પૂરું જો ઘેર છે તારે, લઈ જા. હવે એમ બધું આપણું જ છે હો. એમ કરે તો હા,
હિસાબ કરીએ કરીએ.
એમ કે
હજી લાવો કે ઘરમાં પડી બધું ભંગાર લાવો.
યાર બધું હાલ દીધું.
પ્લાસ્ટિક ભંગાર, પ્લાસ્ટિક ભંગાર,
આ તો પડી ગયું.
લાવો કે પ્રાજ બે કે ખોલીને આવો તમે.
હિસાબ કર, હિસાબ કર.
હિસાબ
હિસાબ કેટલો છે આપણે?
આરી થયું તમારે સાતસો રૂપિયાનું બધું થઈ.
અને વાયકણ છે ને, આ ડોહું એ ભંગાર છે પણ ઘેર નહીં, એને કાલજો.
લ્યો
તો આટલા લાય, હજાર રૂપિયા લાય.
લે ભાઈ, આ પાંચસો રૂપિયા.
હજાર રૂપિયા યાર, હજાર રૂપિયાનો હિસાબ કરે.
અરે ભાઈ પાંચસો આ લેવા એટલે ને કે મારું બધું ઉતારી દેજે લેજે.
લાવજે પાંચસો, પાંચસો લાવ યાર, પાંચસો લાવ. પણ તું એમ કર, આ શંભુનો ઘેર નહીં, નીકળવાનું કર ફટાફટ.
ચમ ફટોફટ?
તું ઘેર કે ગોમ સિવાય ફોન આવ્યો હતો તો આટલા સિવાય ફોન આવ્યો હતો.
મારું તો ડાળમાં કાળું લાગતું નહીં, ભરભર માલ તો નહીં.
તું નીકળવાનું કર,
મેં નાખી જવા દે ફટોફટ.
તું નીકળ ફટાફટ. ગોમ સિવાય ફોન આવ્યો તો હોય છે.
ભંગાર ભંગાર, પ્લાસ્ટિક ભંગાર, પ્લાસ્ટિક ભંગાર.
એ ભંગારી, હવે યાર તું હેરવાન કેમ ને મતલબ ઓકલે આવશે તો મને હાગાડી નાખશે એમ.
હા ચોક લ્યો.
નીકળવાનું કર યાર.
અલ્યા, મારો ખાટલો ક્યાં ગયો? સાયકલ નથી દેખાતી ને વાહન કોહન, એટલે મારે બધું ક્યાં ગયું? કોણ લઈ ગયું? આ કોઈ ભંગારીઓ બીજો તો આવ્યો ના લઈ ગયો? લે, હા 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 હા, બધો માલ સામાન મારે કોઈ ઉઠાઈ ગયું લાગે છે. મારે ડોશીનો ખાટલો એક તો પેલો તો ઉપાડી ગયું છે કોક. મારે ડોશી શામાં ઊંઘ છે? આ, ચંપુ ગબર થઈ ગયો. ધોળા દાડે ચોરી થઈ ગઈ લાગે છે. નક્કી આ લારીના ટાયર પડ્યા છે ને, અ, લારી આવી છે ને. ચંપુ નક્કી ભંગારીઓ આવીને ઉઠાઈ ગયો લાગે છે. હવે શું કરશે તમે? મને તો બેસવા દો અહીંયા. હવે શું કરું?
ભંગાર, પ્લાસ્ટિક ભંગાર, પ્લાસ્ટિક ભંગાર.
અલ્યા કોણ ભંગારી આવ્યો છે? અરે એ ભંગારી, એ ભંગારી, ઉભો રાખ, ઉભો રાખ.
હા
આ જોવાથી ભરીને આવ્યો બધું.
આ ભંગાર પણ લીધું ભાઈ, વેચા તો
આ ધંધો સારો કર્યો તાને.
ઓ ધંધો સારો કર્યો.
ના ખાટલા ને બાટલા કરી આલે આ બધું
આ પેલા કાકાના ઘેરથી બધું તૂટી ગયેલું હતું, લઈ જાજો.
વેચાતું આલી લીધું બધું, ભંગારમાં આલ્યું.
વેચાતું આલ્યું ભંગારમાં.
આ બધું જ લાવ્યો.
બધું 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 જ આલ્યું, બધું જ આલ્યું, બધું બધું.
આ તપેલો ના તગારો ને સાયકલ બધું કેટલા પૈસા આલ્યું?
એ આલ્યું અગિયારસો રૂપિયા.
અગિયારસો રૂપિયા.
હોય
થોડું ડાળમાં કાળો કોક લાગે છે હવે. એક અગિયારસો રૂપિયા કે આલ્યું છે ને આ ખાટલો છે સોળસો સત્તરસો નો ખાટલો આવે છે, સાયકલ હાજી છે.
એ ભંગાર ભંગાર.
એ ઉભો રે તું, ઉભો પેલો.
મારે હેડું તો મોડું થાય છે.
ના તું પાછો વળે.
મારી પેલી શેરી ફરવાનું બાકી છે.
તમારે ખાટલો લેવો સારી મને આલો છે.
ખાટલો?
હોવે.
ખાટલો ખાટલો ના, મારી ઘેર લીધા આવે છે.
ના ઘેર નહીં, તું પાછો હેડજે, પાછો હેડવાન કર ફટા, પાછો વાળ.
હા, એટલે મને જા દે, મારે મોડું થાય છે.
તારે ઊંધું પાડે હોય મેં પછી
કેમ માવડો
પાછો લઈ લે. તું કનાથી લાવ્યો આરીએ?
પેલા કાકો નહીં જાડા જાડા પેલા દારૂ પીધેલો હતો.
તે એનું ઘર ચોકન ચોકનથી લાયા?
આ પેલી શેરીમાં રોડ તો ઘર હતી.
હારું, એનું ઘર તો હોય નહીં, એનું ઘર તો હામની સાઈડ છે.
આ આ રોડના બાજુ ભરી ને આ સાઈડમાં સાચો હોય દેખી લાવ્યો હું.
રોડથી રોડથી આ સાઈડમાં, પેલી સાઈડમાં તો એનું ઘર હોય નહીં, એનું પેલી સાઈડ ઘર છે. ના પાછું વાળતા તું તું પાછું વાળ જલ્દી. લોકો ભરીને આયા છે. દારૂડી આજ બેઠો કરેલો લાગે છે ભંગાર.
એટલે આજ તો કોઈ દાડાનું કયું લાગે છે મારા પર દારૂ કોઈ પેપર નહીં નથી મારી લાગે છે એવું.
લે હેડ ભાઈ જલ્દી, પાછું ધકેલ, પાછું લઈ લે. લોકો લઈને ભરીને હેડ્યા છે બધું. એ દારૂડિયાને તો ઘરે હોય કણ નહીં.
ભંગાર ભંગાર
હેડ જલ્દી ફટાફટ. આ બાટલો ને ફાટલો ને. એટલે ભંગારી જ્યાં ઘેરથી ભરી તું?
આ વધી પડી તો ઓય
ઓયથી ભરી તું? હારું હેડ તાને. આમ આગળ લે, આગું કર.
ભંગાર ભંગાર પ્લાસ્ટિક ભંગાર પ્લાસ્ટિક ભંગાર.
અલ્યા ચંપુ ઉભો રાખ, ઉભો રાખ. એટલે
અરે પૂરા જા એ નાખ્યા તો મારો બધો સામાન તો ભરાયો લે. આ તો બધો મારો સામાન છે.
કને કને ભરાયો?
અરે અરે તું તું અરે નાથ્યા સામાન મારો તો ભરાયો લે બધો.
ઉભો રાખ.
તું કે છે આ બધો સામાન મારો છે.
કને ભરાયો?
આ ભંગાર ના લીધો લાગે છે, ભંગાર ભંગાર કરે એને આલ્યો લાગે છે.
મુએ મેં ભરાયો.
આ તો કને ભરાયો હે? આ હંગાતે હંગાતે ઉપરથી માનો નહીં કે હું ભરાયો ઉપરથી એમ કેવું.
અલ્યા ઓકલે તું ચો જોતા ને
એટલે હું તો ગામમાં ગયો તો
ગોમ ઘર હું મળી ગોમ જતો ત્યાં કને મેં ભરાયું છે.
ઓય
ઉભો રાખ.
હંગાતે હંગાતે.
અલ્યા વાના માં પેલું છું.
અરે ના
ઉભો રાખ પેલું. વાત વાપરો પેલા, વાત વાપરો.
અરે ના તું નહીં લાગે. અરે આ તો અરે તું લઈ જા.
આ કને ભરાયું તું બધું?
અરે
ઓય કાકો બેઠા હતા, કાકો તો દાડા દાડા અને દારૂ પીધેલો હતો.
આ વાપરો, કને ભરાયું તું? હા,
એ ભંગાર મારે વેચવાનો છે, હું રાખી દીધો.
દારૂડીએ ભરાયો તો?
દારૂ હતો
કોણ દારૂડી છે આપણે?
લે પેલો તાવડી.
આ તો મને હોમો મળે, હું રસ્તામાં આવતો હતો અને આ ખાટલા બાટલા જોયા કે ભંગાર મૂક્યું.
હા
આવા ખાટલા જોતી હોય.
પેલો જાશે તાવડી દારૂડિયો જ નહીં ભરી દીધું.
આ બધું તમારું છે? આ બધું એ આ સાયકલ તમારી છે?
આ બધું મારું છે, સાયકલ બધું બધું બધું.
આ સાયકલ ચાલુ છે. આ ખાટલો એવો નવો નવો છે.
પેલો દારૂડિયો દાંતવાડ્યો છે.
અને કેટલા વેચી પૂછો પેલા.
અરે અરે ભંગારી કેટલા વેચ્યું લે?
અગિયારસો.
અગિયાર. ઉતાર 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 તું ઉતાર લે ઉતાર લે ઉતાર લે.
આ સત્તરસો રૂપિયા અઢારસો રૂપિયાનો ખાટલો ખાલી આવે.
એ આ તો મારું બધું છે.
એમને હું તારા બધા પૈસા નહીં, મફત નહીં લીધો.
એ નાથાલાલો ને કોલ્યા.
એટલે પૈસા આલ્યા પણ તારા લેતા વિચાર કરવો પડે.
અમે તો રહ્યા કાકા ભંગારી, અમે તો ગમે તે વસ્તુ લઈએ,
તો તું ઉતાર નહીં
અમે ના ઉતારીએ. લો મારે
પકડી લાવજો પેલા દારૂડિયાને પકડી લાવજો લે.
દારૂડિયા, તમે વન વન ઉભું રાખો.
હા અરે મને તો હું નહીં ખાવા દઉં, દુકાન દુકાન પાડું હેઠો.
હા તો હું લઈને આવ્યો, એને ન માલ્યું મારું બદનામ કરો તમે તો.
આ તો હા તો એ તો થોત તમે હંગા દેતા એટલે લેતા આવો લેતા આવો તો.
તો હું લઈને આવું, ઉભા રાખો.
હા હેડો.
આપણે જોડે થોડી બીક છે આપણે આપણે કાયમી છોકરા લ્યા છે.
તાવડી ઘેર છે કે નહીં તો હવેલીમાં તો પડદાય પાડેલા છે. અલ્યા દારછંગ, એ તાવડી જો કોઈ ચેવા ફૂલ થઈને ઊંઝા છે, જો કે કદી હાથા તો હોય જ નહીં. આવું આને ઉઠાડવો પડશે મારે. એ તાવડી, તાવડી ઉઠ, ઉભો થાજે, કોમ સાઈડ હેડ, મજૂરી લઈ જવો છે.
યાર હા, મજૂરી નહીં કરતો હું.
હેડ કે હેડ, મારે આજે મજૂરી થોડું કોમ છે મારે.
ચોકર અરે તમે યાર વાસણ વાળો યાર જો
એ બા આટલું બધું ઓછું પીતો હોય તો પૈસા આયા લાગે છે આજ તો, એટલે ફૂલ થઈ ગયો છે.
મારો તને હાલે
હેડ, આજ તો પૈ
ચોકર રહેવાનું પણ યાર.
પૈસા મફત ના આયા છે એટલે હું કાં ઓછું રાખ્યું પીવાનું ચહેડવાનું. હેડો, કોમ છે મારા હારી. આ ચંપુના ઘેર જવું છે. હેડો.
જોજે છે હાલે.
લે, તારા બાનો હતો ત્યાં તું બધું ભરાઈ દીધું છે લે. હા હે
એ
આ કને ભરાય દ્વારીએ?
ટકાનો
અરે ડોહા પેલેથી લેતો તો મને રાખતો હતો બધું.
હા તે
એટલે
અમુક પાંચસો રૂપિયા હાલ દે.
આ તો આ તો વાના માથે જાતું તું, વાના માથે જાતું તું.
એટલે પાંચસો રૂપિયામાં આ ઘર ઘર ચંપુનું ઘર છે ને ભંગારથી ચમ ભરાયું એના ઘરનું?
હું યાર મને શું ખબર, આ ડોહો આવ્યો તો પડી ગયું. પાંચસો પીવાના પૈસા નતા. આ ડોહો કે પાંચસો રૂપિયા હાલું.
પણ એટલે આ પીવાનું ના હોય તારા ઘેરથી ખાટલા વેચો, તારા ફૂંચી ખાવાય ઘેર નહીં, બીજાને ભરી દેવાનું.
પૈસા હતા.
તો
મારે યાર ડોહો મારે
પકડો પકડો,
અરે ભંગારીયાને
પણ જવા દીધો છે.
એટલે તારે ભરી દેવાય આવી રીતનું.
મારો આ મારો
પેલો સાહેબ, પેલો સાહેબ, પેલા
પકડ પકડ, એટલે પકડ, જો જાય, એટલે ભંગારી જો જાય, જો જાય.
લે, તું તો મારા લારી લઈને લે.
પણ
હા, તું તો લારી લઈને કેમ નાખો ભંગાર?
આ ઉભો રહેશે વાને, ઉભો રહે, ઉભો થા તું, ઉભો થા.
અરે હા, લે, કેટલા પૈસા આલ્યા તે? હાથું બોલ લે, હાથ બોલ લે, બોલ, હા તો બોલ ના ભાઈ નાખું છું.
પૈસા કેટલા આલ્યા તા મને? પેલા એને પૂછો કેટલા પૈસા આલ્યા તને.
પાંચસો રૂપિયા, પાંચસો
એટલે તું કેમ અગિયારસો કહેતો હતો?
અલે તું
અગિયારસો કહેતો હતો? અગિયારસો કેમ કહેતો હતો?
પાંચસો રૂપિયા હું તો પી ગયો યાર.
તો હાથ બોલ.
અરે ડોહો પેલા લેતો તો
અગિયારસો જેમ કહેતો હતો.
કેમ અગિયારસો બોલે? બોલ.
બરાબર બરાબર બરાબર. આમ થાય આમ થાય ના આમ થાય.
એટલે પાછો એને એને
પણ પાંચસો આલ્યા યાર, અગિયારસો અગિયારસો કરે ના મારું પછી યાર.
કેમ જૂઠું બોલ્યો કે બોલ તું?
પાંચસો રૂપિયા આલ્યા ને તું અગિયારસો જમ
હું કાકા જૂઠું ચમ બોલ્યો કે માલ હતો પચીસો નો, બરોબર?
હા,
એટલે હું મને અગિયારસો કહેવા દે એટલે મને જવા દે. કાકા મને વળી પાછા લાયા.
ઉતાર
આરે કાકોર લાલ પાછા તો
હા,
ઉતાર દે બધું ભાવ લઈ લે.
ઉતાર માલ, ભાઈ ઉતાર બધો પાછી લાઈ લાય.
ભાઈ લા, પાછી લા, ઉતાર ઉતાર લા.
નાખુજી, નાખુજી, ઉતાર દે બધું.
પાંચસો આવી ગયા મારું તો યાર, પાંચસો આવી ગયા, હું જાઉં.
લાઈ પાછી લાઈ લે.
લઈ લે પાછી.
પાછળ હેડ.
લાવો લાવો.
ઉતાર ઉતાર ભંગાર ઉતાર હેડ.
લોકો દાવડિયા નખરો કરે છે પીવા માટે, લોકોના ઘર વેચી મારે છે.
યાર યાર, ભંગાર પડી તો યાર, ભંગાર જ છે કે.
ઉતાર બધું હોય અને ઉતરાય તું એ ઉતરાય ભરાયું છે તે
ઉતાર ઉતાર બધું અહીંયા. ઉતાર લે. એ
હાલ દે, હાલ દે હા.
ઉતાર લે બધું ભંગાર ઉતાર.
ઉતાર દે બધું ઠેકોણા તું એમ એમ કરી દે.
ઉતાર લે તમે ઉતાર ઉતારો નકર મારી મારી ચોપડું તમારું તોડી નાખવું પડશે.
ઉતારો ને તમારી ખેર નહીં આજે.
હા, તમે બધા દાડાથી પકાવો છો.
મોરો લે.
મેલ સાયકલ
ના બાપનો માલ હોય. દારૂડિયો ને ભંગારિયો ને
ભંગારી એવો છે લૂંટવા વાળો.
ભંગારિયો એવો જ છે.
પૈસા લાવો મારા પાંચસો રૂપિયા.
ખાના પૈસા
આ પાંચસો રૂપિયા હું આલ્યા હતા.
હેડો લે આય, હેડો તમે આવો હજી, હેડો લે.
એ તો હવે આ દારૂડિયા બે લઈ લેજે. જો દારૂડિયા પાસે
હેડો આવો તું હજી હેડ.
લાખોજી, હું જાઉં. પેલો ચંપકલાલ આવી ગયું બધું, હું જાઉં.
હા તો હવે તો આવી ગયો. હવે તમે મોરો હજી ક્યાંક જઈને મોરો.
રાઈટ, એ દારૂડિયા પાસે લઈ લેજે.
પેલા પૈસા લાવો પાંચસો.
આ દારૂ
પેલા મારા પૈસા લાવો.
પૈસા નહીં યાર.
એટલે એ દારૂડિયા ઘેર જો, તાર ઘેર જતું હોય લઈને
તું જ્યાં.
અરે યાર,
એટલે પડે છે હમણાં.
અરે પૈસા લાવો કે મારા?
પૈસા પી ગયો યાર.
પણ ના ચાલો ને આવું કે પૈસા હતા.
તો હું તો પીવા બદલા તો આ લીધું તો યાર, હું તો પી ગયો બધું.
પૈસા લાવો.
નહીં યાર, પી ગયો નહીં,
નહીં
પી ગયો, હું તો પી ગયો.
એટલે
તો જા, ફેરથી આવજે, હું આલ્યો.
એટલે કોઈ દાડો ભાઈ દાડિયાલ ભંગાર ના લેવું હો. આ તો હું તો ધંધો કર્યો પાંચસો નો, ઇજ્જત ખોઈ મારી ગાધી.
ફેરથી આવજો. હા, તને શોખ હતો ઉપાડી ઉપાડીને મેલતો હતો ને, આર્યું લાઈન આર્યું લાઈન લઈ લીધું બધું. લે,
એટલે તમે કે મારું હતું.
હે હું તારે ના કેવું પડે કે ઓના પાંચો હજી હશે બધું.
એટલે હેડેક તમે બધી.
જા તું ફેરથી આવજે, હું તને આલ્યો.
અને હવે પાછો મેલામ કોઈ દાડો આવતો ના લઈને સાઈડ હતી કોઈ તે પગ ના મેં તો લાલ લઈને ખેતર જુદા થઈ જાય.
આ નહીં આવી એવી. અરે આવો.
હેડ તું એમ.